ને અત્યારે કસ્ટમાઇઝ તમે કોઈ સાડી એવો કોઈ કહેતા હોય લાખ દોઢ લાખ એટલાની સાડી હોય.
લાખ દોઢ લાખ સુધીની કરી આપીએ છીએ. હા, લાખ દોઢ લાખ સુધીની કરી આપીએ હોય ને.
હેલો મિત્રો, જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અત્યારે હું આવ્યો છું જેતપુરમાં અને ખાસ ત્રણ વર્ષ પછી વળી પાછા આપણે રીબેક થયા છે આ ફિલ્ડની અંદર બંસી હેન્ડ પ્રિન્ટમાં. ને ત્યાં અત્યારે આવી રહ્યું છે રક્ષાબંધન, સાતમ આઠમના તહેવારો, લગ્નની સિઝન પણ આમાં શોર્ટ ટાઈમમાં ચાલુ થવાની છે, ખરીદી ચાલુ થઈ ગઈ છે.
આ બધી ખરીદી અત્યારે ચાલુ થઈ જાય લગ્નની છે.
અને ખાસ બહેનો માટે તો એટલી વેરાયટી આપણે અહીંયા સાડીની અંદર, બાંધણીની વસ્તુ જેટલી છે, ડ્રેસ મટીરિયલ, ઘણી બધી વસ્તુ આપણે દુપટ્ટાથી લઈને ઘણી બધી લઈને આવ્યા છે.
અરે અઢળક છે.
તો દીપકભાઈ ને ખાસ આપણે વિઝિટ કરવા લઈએ છીએ. દીપકભાઈ, હા, ઘણા દિવસો પછી આવ્યા છે ને, કહેવાય ને સપોર્ટ ફૂલ આપજો.
દસ મહિના પછી વિડીયોમાં આવ્યા, દસ અગિયાર મહિને.
અને દીપકભાઈ આપણે જઈએ, મહેશભાઈને અહીંયાના ઓનર છે અને બેન પોતે હસબન્ડ અને વાઈફ બંને બિઝનેસ કરી રહ્યા છે હોલસેલ તથા રિટેલની અંદર.
હા,
ચાલો, જો પહેલાં તો અંદર એન્ટર થતાં પહેલાં તે તમને અઢળક વસ્તુ જોવા મળશે આની અંદર, કે ડ્રેસ મટીરિયલના આખા ખજાના છે આમની અંદર.
ડ્રેસ,
અને આપણને તો ખ્યાલ નહીં પણ દીપકભાઈ છે શું?
હલો, આ બધા ડ્રેસ છે, પ્રિન્ટ ડ્રેસ છે, વર્કવાળા ડ્રેસ છે.
હા,
પછી કોટનમાં પ્રિન્ટ કોટન છે. પછી આ બાજુ આવતા રહ્યો,
અહીંયા પણ આવો જો બાંધણીના
આ બાટિક, બાટિકના બધા છે. આ બધું બાટિક છે, આ બધું બાટિક, આ બધું બાટિકનો આખો છે.
બાટિક.
પછી આ બાજુ આવો,
અહીંયા આવો મિત્રો, જો તમને ખજાનો શું કહેવાય ને એ અહીંયા છે.
આ બધું બાંધે જ છે,
આ બધે જ
બધે જો આ કાપડ, ડ્રેસના કાપડ મટીરિયલ છે બધું જોઈ લ્યો.
આ કાપડ છે ને ડ્રેસના,
અત્યારે મારી દુકાન નથી, બીજાની દુકાન તો હું બતાવી દઉં છું.
પણ તમારો પ્રેમ એટલો છે અને જેતપુરના લોકો એટલા પ્રેમાળ છે ખરેખર દિલથી, અને આપણને એટલો સપોર્ટ આપ્યો છે. તમે પણ મિત્રો અહીંયા આવીને તમે કન્ફ્યુઝ થઈ જશો કે મારે શું લેવું છે.
આ કચ્છી કચ્છીનું જે બંધેજ કે નહીં, કચ્છનું બંધેજ તમને જેતપુરમાં મળે છે એકદમ, એકદમ ઝીણું બંધેજ, જામનગરી જેવું જ એકદમ.
પછી બંધ થઈ. વાહ. અને ભાઈ અઢળક વેરાયટી છે આમાં, તો મને તો ક્યાંય ખ્યાલ નથી પડતો કે સિલ્ક વસ્તુ છે.
સિલ્ક સિલ્ક છે, આ સિલ્ક વસ્તુ છે. આ જો તમારે જોધપુરી બનાવવું તો એનું હોતે કાપડ જો, આ જોધપુરી
અને આ આ જોધપુરી જુઓ મિત્રો,
આમ જોવો. પણ આમાં હવે હું આમાં ગાંડો થઈ જાઉં છું. આ રાજભાઈનું તો આમાં કામ નહીં, કારણ કે
આ શાઇનિંગ જુઓ આમનું, આ કાપડનું શાઇનિંગ જુઓ ખાલી. ને આ દીપકભાઈ કયું કાપડ કહેવાય?
આ સિલ્ક ઉપર, હા, આ જોધપુરી બનાવવા માટે
સિલ્ક ઉપર.
જોધપુરી. ઓકે, અને બાંધણી તો ભાઈ અઢળક ખજાનો છે ડ્રેસ મટીરિયલની અંદર.
આ આ બંધે જ બધું બધે જ છે, આમ જોઈ લ્યો.
આ બધું બંધેજ કહેવાય. જેતપુર જે કહેવાય ને સાડીનું હબ છે, ડ્રેસ મટીરિયલનું હબ છે. અને અહીંયા જેતપુરની અંદર સાડીઓના કારખાના એટલા બધા છે અઢળક, હું કન્ફ્યુઝ થઈ ગયો છું. તમે બહેનો અહીંયા આવો, તમે વિઝિટ કરીને જોઈ શકો છો કે કઈ વસ્તુ મારે લેવાની છે. બાંધણી છે, પછી સિલ્કમાં કીધી, પછી જોધપુરી કીધી, ઘણી બધી વેરાયટી આમની પાસે અવેલેબલ છે. ને અત્યારે આપણે હવે મળવા જઈ રહ્યા છે મહેશભાઈને, જે પોતે હોલસેલ તથા રિટેલની અંદર માલ આપી રહ્યા છે. ચાલો આપણે એમની સાથે વાત કરીએ. કન્ટિન્યુ રહેજો લાઈવ, અહીંયા આવો. તો મિત્રો અત્યારે આપણે મહેશભાઈને મળવા જઈ રહ્યા છે. મહેશભાઈ છે અહીંયા, અહીંયાના ઓનર છે અને એમના સાથે વાઈફ પણ છે. એટલે બહેનોને કોઈ પણ એકલા આવતા હોય ને તોય કંઈ ઉપાધિ જેવું નથી, બરાબર ને મહેશભાઈ? તો મહેશભાઈ, આપણે સાડીનો તમે કોન્સેપ્ટ લઈને આવ્યા છો, રક્ષાબંધન આવી રહી છે, સાતમ આઠમના તહેવાર પણ આવી રહ્યા છે અને લગ્નની સિઝન પણ આવી રહી છે, તો તમે શું નવું લઈ આવ્યો છો લોકો માટે?
બાંધણીમાં નવું આવ્યું છે. આ બધી બનારસી જોર્જટ છે, પ્યોર હેન્ડલૂમ કપડું છે, બનારસી જોર્જટ ઉપર અને અવનવી ડિઝાઇનો નવી નવી આવી છે.
બનારસી. ઓકે,
આપણે બે વર્ષ પહેલા આવ્યા હતા, ત્યાંથી પછી તો ઘણું ફરી ગયું.
હા હા હા, અચ્છા,
અત્યારે આ નવા નવા કોન્સેપ્ટમાં ઘણી આઈટમ. જો આ એકદમ હેન્ડલૂમ કપડું છે, કડવા જરીમાં છે.
ખોલવા
આ કડવા જરી.
હા, કડવા જરી કહેવાય આને,
ઓકે,
મીનાકારી
મીણાકારી.
બરાબર.
અત્યારે આવા અવનવી ડિઝાઇનો ઘણી બધી આવી છે આપણી પાસે. આ તો તમને વિડીયોની અંદર બધું પોસિબલ નથી બતાવવું,
સિલ્વર ગોલ્ડન
પોસિબલ નથી. હા,
એટલે વન વન પીસ બતાવું છું. અને આપણી પાસે વીસ હજારથી ઉપરની રેન્જ જે હશે ને એ બધામાં વન પીસ જ હશે, બીજો પીસ નહીં, એક કલર ને એક જ ડિઝાઇન.
બીજો પીસ જ નહીં.
હા, એટલે કસ્ટમરને શું છે કે ભાઈ એની સામે બીજો કોઈ એવો પહેરીને ન આવે.
વાહ રે વાહ, એ ખૂબ બહુ મોટી વાત કીધી, પહેરી ના આવી શકે. હા
આ શું છે ભાઈ?
એટલે એમાં એ ડ્રેસ મટીરિયલ છે પ્યોરના.
એ ડ્રેસ મટીરિયલ પ્યોર.
મિત્રો, અહીંયાની જે સિસ્ટમ એવી છે કે એક કાપડ, આ એક ડિઝાઇન છે તો એક જ વસ્તુ, એક જ સાડી મળશે, બીજી આવી સાડી તમને ક્યાંય જોવા નહીં મળે.
હા, બીજી સાડીની. હા, બસ વન પીસ.
ના, અમારી પાસેથી રિપીટ નહીં થાય.
તમારી પાસે જોવા નહીં મળે, બાકી બજારમાં કદાચ હોય તો તમારા નસીબ.
બજારમાં ડિઝાઇન તો અલગ જ હોય છે, સેમ ડિઝાઇન તો બધાની ન જ હોય, કારણ કે અમે અમારું બનાવતા હોય છે એટલા માટે ડિઝાઇન અલગ જ હોય છે.
બરાબર. તો મહેશભાઈ, હવે આપણી આ જે સાડીઓ છે તમે જે બજારમાં લઈને આવ્યા છો, હોલસેલ તથા રિટેલ તમે બંને બિઝનેસ કરી રહ્યા છો, અને ક્યાં ક્યાં વસ્તુ તમને આપણે લોકો લઈ શકે?
હા, ઓલ ઇન્ડિયામાં ગમે ત્યાં ગમે ત્યારે વિડીયો કોલથી આપણે બતાવી શકીએ છીએ.
અને કોલિંગ બી મળે.
અમે માનો મુંબઈ છે, પૂના છે, બધી હોલસેલ રિટેલ બધું આપીએ છીએ. અને કોઈ આ વિડીયો દ્વારા માનો કે કોઈને ખબર પડે અને એને જોવું હોય કે ભાઈ અમે તો મુંબઈ છે તો રિટેલ અમારે લેવું તો કેવી રીતે, તો વિડીયો કોલ કરી શકે છે.
તમારે જોવું હોય.
વિડીયો કોલથી મારા વાઈફ બતાવી દઈએ અને તમને જે કાંઈ હશે એ કહેશે કે ભાઈ આ કડવા જરી છે, નીમ જરી છે, એક એક વસ્તુ કહીને આપશું કે ભાઈ અમારે કસ્ટમરની જરૂર છે, એવું નહીં છેતરવાનું, જે હશે એ બોલશું.
બરાબર બરાબર બરાબર.
કે વીસ હજારની પચીસ હજારની જી હશે સાડી એ તમને મળશે. અને આ પહેરવાવાળા વર્ગને લગભગ ખબર જ છે કે આ કડવા જરી કેને કહેવાય, નીમ જરી કેને કહેવાય.
વાહ,
રાજભાઈ, એક બીજી ખાસ વાત કે ભાઈ બીજા લોકો ઘણા છે ઓનલાઈનમાં મગાવતા હોય છે, તો એ લોકોને થોડોક ડર હોય છે કે ભાઈ આ વસ્તુ અમે મગાવી છે તો આ એ આવી નહીં, તો અમારી પાસે એ નહીં બને, કારણ કે અમે ઘર બેઠા કરીએ છીએ અને અમારે વસ્તુ છે અમે પોતે બનાવીએ છીએ.
હા, બરાબર
અને તમારા વિડીયો દ્વારા આની પહેલાં પણ ઘણા અમારી પાસે છે રેફરન્સ માટે કે ભાઈ આ વસ્તુ અમે મગાવી હતી અને અમને મળ્યું છે, એ લોકોના વિડીયો અમને પાછા રિપીટ આવે છે કે ભાઈ નહીં, તમે જે બોલ્યા હતા એમને આપ્યું છે.
બરાબર. તો મહેશભાઈ, આજથી આપણે લગભગ ત્રણ વર્ષ પહેલા વિડીયો શૂટ કર્યો હતો, બે કે ત્રણ વર્ષ જેવું સમથિંગ થયું હશે.
હા હા,
તો લોકોનો રિસ્પોન્સ તમને ક્યાં ક્યાંથી મળ્યો છે અને શું લોકોનું કહેવું?
પણ રિસ્પોન્સ મળ્યો એટલે જ તમને પાછા અમને બોલાવ્યા કે ભાઈ તમારા થ્રુ કસ્ટમર જે મળ્યા ને અમને એ બહુ સારા મળ્યા અને કસ્ટમરને પણ સંતોષ થયો છે અમારી વસ્તુમાં.
બરાબર બરાબર,
એટલે નકર તો તમને ગોતે પહેલા, અમારી પહેલા, જો અમે ફ્રોડ કંઈ કરતા હોય તો.
સો ટકા સો ટકા. હા,
એટલે આ વસ્તુ છે ને અમારે ફ્રોડ કરતા અમારે બધી વસ્તુ છે ને સ્ટાન્ડર્ડ બનાવીએ છીએ અને કસ્ટમર અમારા માટે ભગવાન છે. એટલે અમારે છેતરવાથી કોઈ મતલબ નથી, એ કસ્ટમર લઈ જાય બીજાને બોલે તો અમારો ધંધો ચાલે આગળ. આ ત્રણ વર્ષ પહેલા તમે આવ્યા હતા ત્યારે અમારી પાસે આટલો માલ નહોતો, તમને ખ્યાલ હશે.
નતો. હા
અત્યારે જુઓ તમે આટલે પહોંચ્યા છીએ અમે,
મિત્રો, ગઈ વખતે તું આવ્યો હતો ત્યારે એસી હજારની સાડી હતી અહીંયા અવેલેબલ. હવે વીસ હજારથી સ્ટાર્ટઅપ થાય છે અહીંયા. સોરી, કેટલાથી?
બાવીસો થી સ્ટાર્ટ થાય છે,
બાવીસો થી અહીંયા સાડી સ્ટાર્ટઅપ થાય છે અને એસી હજારની સાડી આપણે દેખાડેલી હતી. ને અત્યારે કસ્ટમાઇઝ તમે કોઈ સાડી એવું કોઈ કહેતા હોય લાખ દોઢ લાખ એટલાની સાડી હોય.
લાખ દોઢ લાખ સુધીની કરી આપીએ છીએ. હા, લાખ દોઢ લાખ સુધીની કરી આપીએ હોય ને. એ બધા પ્યોર હેન્ડલૂમ કપડું આવે, બનારસી અને કડવા જરી આવે.
હમ
એનું જે વણાટ છે અને બંધેજ છે એની ઉપર એનો રેટ હોય છે.
ઓકે.
આ જે ડિઝાઇન છે ને એકદમ બારીક બંધેજ હોય છે, જેમ બારીક જાય છે એટલે એનો ભાવ વધારે થાય છે.
તો માનો કે કોઈક બારગામથી બહેનો આવ્યા તો અહીંયા કોઈ સંકોચાય એવું કઈ વસ્તુ કે કઈ બે,
કોઈ વસ્તુ નહીં, એને વિડીયો કોલથી અમે બતાવી અથવા તો એના કોઈ રિલેટિવ હોય ને અહીંયા એકવાર ચેક કરી જાય કે આ વસ્તુ છે.
એટલે બહેનો એકલા આવતા હોય તો બેની આમ વ્યવસ્થિત.
આ અમારા વાઈફ હારે જ છે, અમે બે જ છે, બીજું કોઈ છે નહીં.
એ જ હોય, એ જ સંભાળે છે.
હું જ સંભાળું છું બધું.
અચ્છા અચ્છા.
હા,
બેન, તમારો પણ થોડોક પરિચય આપી દો લોકોને, જેથી કરીને લોકોને પણ ખ્યાલ આવે.
બંસી હેન્ડપ્રિન્ટમાં આવો, તમને સંતોષ થશે. જે બી જોવો એ અમે વિડીયો કોલ બી કરી દઈએ છીએ અને એનાથી તમે મગાવો તો બી તમને સંતોષથી જ મળશે. અમારું કોઈ, અમે ઘરે બેસીને જ બધું કરીએ છીએ. અમારું ક્યાંય બીજે બ્રાન્ચ નથી.
હોમ પ્રોડક્શન
વાહ.
અમે અમે બે જ છીએ, હસબન્ડ વાઈફ બે જ થઈને આ બધું બનાવીએ છીએ અને વેચીએ છીએ.
અને લગભગ આપણે આ આ બિઝનેસને કેટલો ટાઈમ થયો તમારે?
અમારા પંદર વર્ષ થઈ ગયા, પંદર વર્ષ.
પંદર વર્ષ.
ઉપર પંદર વર્ષ ઉપર.
મિત્રો, પંદર વર્ષથી અનુભવી છે અને ઘણા બધા લોકો હોલસેલ તથા રિટેલની અંદર લઈ જાય છે. ગુજરાતમાં હરેક જિલ્લાની અંદર ગયા છે તમારો માલ
હા,
હા, બાંધણીની શોપિંગમાં
અને ઇન્ડિયાની બહારે પણ એટલા ગયા છે.
અને ફોન દ્વારા ભાઈ એટલા એને ભાઈ મનીષભાઈ સોરી મહેશભાઈ એટલા ફ્રી હોતા જ નથી, પણ આ તો લોકોને કે સાતમ આઠમના તહેવાર આવી રહ્યા છે, રક્ષાબંધન આવી રહી છે, પ્લસ નવું કલેક્શન અહીંયા આવી ગયું છે અને હમણાં લગ્નની સિઝન પણ આવી રહી છે.
નવું કલેક્શન.
તો મારા તમામ બહેનોને ખાલી એટલી જ નમ્ર વિનંતી છે કે તમે અહીંયા આવો, કલેક્શન પાસ કરો. અહીંયા તમને આવશો તો એક એક વસ્તુ ભૂલી જશો ને એક વસ્તુ ચડિયાતી અહીંયા અવેલેબલ છે. બરાબર ને મહેશભાઈ?
હા, ઓકે ઓકે.
એટલે તમારે કોઈ જાતની કઈ ઝંઝટ નથી. તો મિત્રો આ વિડીયોને બને એટલો શેર કરો અને મારી બહેનો જેટલી વિડીયો મારા જોઈ રહ્યા છે તો આ જગ્યાએ ચોક્કસથી આવજો. અને આ જગ્યાએ આપણે એડ્રેસ અહીંયાનું શું કહેવાય?
કોટડીયાવાડી છે, ગાયત્રી મંદિર, કોટડીયાવાડી
બરાબર,
શેરી નંબર બે.
ગાયત્રી મંદિર, પટેલ સમાજની સામે,
પટેલ સમાજની એક્ઝેક્ટ સામે.
સામે બે નંબરની ગલી.
અને આપણા મોબાઈલ નંબર પણ આપી દો જેથી કરીને લોકોને કોઈને મદદરૂપ થાય.
હા, nine seven two four five three four zero five zero.
તો મિત્રો આ કોન્ટેક્ટ નંબર છે મહેશભાઈના અને એમના વાઈફ પણ અહીંયા સાથે સાથે હોતા હોય છે.
Card
તો મિત્રો તમે જ્યારે પણ અહીંયા વિઝિટ કરો જેતપુરમાં તો કોન્ટેક્ટ દ્વારા તમે ફોન કરીને પણ તમે અહીંયા રૂબરૂ વિઝિટ કરી શકો છો. અને બિંદાસ બહેનો મારા હોય જેટલા વિડીયો જોવે છે, બિંદાસ આવો અહીંયા, માલ કલેક્શન તમે જુઓ, તમને મજા આવશે.
આ તો હું છે
એને ભેગા જ બોલાવી લે.
અને હું અહીંયાનું સરનામું છે, બધી વસ્તુ અહીંયા તમને હોલસેલ તથા રિટેલની અંદર મળી જશે. દુપટ્ટાથી માંડીને ડ્રેસ મટીરિયલ, બાંધણીની સાડીઓ, બાંધણીના કાપડ બધું મળી જશે.
ડ્રેસ મટીરિયલ, ચોલી મટીરિયલ.
ચોરી મટીરિયલ મળી જાય ને
હા, ચોલી મટીરિયલ બધું મળી જશે.
તો તમારે કોઈ હવે ઉપાધિ કરવાની નથી, બધું અહીંયા અવેલેબલ છે. અને દીપકભાઈ શું કહેશો તમે બે આપણા મિત્રોને કયો કંઈક?
હવે આવો આવો રક્ષાબંધનના ખરીદી કરવા આવો. સાતમ આઠમ છે, દિવાળીના મેરેજની ખરીદી ચાલુ થઈ જાય. અમારી જેતપુરની મુલાકાત લ્યો, જેતપુરનો કેવો પ્રેમ છે તમને ખબર પડે.
જેતપુરનું તમને ખ્યાલ જ છે કે જેતપુર એટલે સાડીનું મોટા મોટું હબ કહેવાય છે. અને એમાંથી ને પંદર વર્ષ અનુભવી જે મહેશભાઈ, જે શું નામ
બંસી હેન.
જે બંસી હેન્ડપ્રિન્ટ ચલાવી રહ્યા છે અને પૂરેપૂરું ધ્યાન આપવામાં આવે છે અને કસ્ટમરને કોઈ જાતના મન દુઃખ નહીં, કોઈ ઓલું ઓલું નહીં, દગો નહીં.
કોઈ દગો નહીં, જે બતાવશે એ જ આમાં બતાવ્યું તમને મોકલવામાં આવશે.
તો આ વિડીયોને બને એટલો શેર કરો. જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
આભાર.